હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કા રાજદીપ? સ્વાગત છે. સ્વાગત છે. તો અમારા ચાર કેરા પેલા વાયા પાઈ દીધા હતા, એ ઉગી ગયા સોયાબીન. અને બાકીમાં ઉગવાનું બાકી, વરસાદ થઈ ગયો છે. આ બધા બાકી છે ઉગવામાં. સવાર સવારમાં આવી ગયા છે હું ને રાજદીપભાઈ બે બ્લોક બનાવવા. <laughs> જોયું? આ અમારા સિમ્બાભાઈ, સિમ્બાભાઈ. આ બધું સોયાબીન વાવી દીધું, ઉગતું આવે, હું ઉગતું આવે. તો સવાર સવારમાં ગા દવાનું શરૂ કરી દીધું છે. હું રાજદીપભાઈ ઊભા છે કા ગા દોઈને હમણાં મસ્ત મજાનો બનાવી ચા. આવી ગયા અમારા કુકડા. કેમ બોલે? જો. જો બોલ્યા, જો બોલ્યા. આ બસા દેખાડું, જો આમાં બસા છે, જોઈએ ઝીંકા ઝીંકા બસા. જોયા કુકડા જોયા? દેખાણા? જો ભાઈ, જો. તો કુકડા હાટું રીંગણા, ટમેટા, કદ્દુ, ભીંડો, કારેલા બધું મોયરું હોય. એટલું બધું મોડું પડે ભાઈ.
રામ રામ સીતારામ બધાને. અમે આજ ખેતર નાખી છે.
જાહેર વાવી છે.
જાય.
જાહેર જાહેર હોત વાવો છે.
હા.
હા, આમ કોણ વાવે?
મમ્મી.
હે. આમાં લીટા કીરા આમાં વાવવાનું છે ને?
હા.
હાથે જ લીટા કરો. જાહેર વાવે, શું વાવે આમાં? શું વાવ્યું આ?
એમાં
આ શું વાવેલું? મકાઈ?
હા, મકાઈ. મકાઈ વાવે છે.
તો તમે ખાતર મંડો નાખો તો બીજું શું હોય? આવડશે? આમ વેરતું જવાનું છે આવી રીતે, આમ ધીમી ધાર કરો.
આમ.
હા, એમ જાય હાથમાં સપટી ભેર. એટલું કેટલું નહીં જાજ.
આમ.
હા, એટલું એટલું આમ ઉડાડતી જા આમ.
હા.
આમ આમ આમ. ન આવડે એવું?
આવડે.
તો ગરમ નાખ દે.
બધું.
હે, બસ, આ નાખ, બસ બસ, એટલું એટલું. આ આમ ઉડાય આમ. એમ ના નાખે. હા, એ રીતનું ઉડાડે. શું વાવો છો?
જાય.
લે.
જાય તો
જાહેરને ખાતર બે હારે, હું તો આ નિસ્તુન અલગથી નાખું.
બે હારે કરી નાખ્યું તો વારા પરથી નાખવું.
તો જાહેર ઘાટી પડે છે કેમ પારવી?
ઈ એટલી પછી ચકલા ખાઈ જાય તો.
હમ.
હાલે ખાતું.
હે નિસ્તુ, જાહેરનું વાવેતર ચાલુ કાવડી હાટું. આમાં પાછી મકાઈ વાવી દીધી છે, પાણી ચાલુ છે. વરસાદ આવે ન આવે તો આપણે પાણી તો વારવું જ પડે. કા મમ્મી, પાણી વારો છો તમે? વારો <laughs> આજ તો તમે વારો, તમારો વારો ચડી ગયો. આવી રીતે કંઈક વારા બાંધેલા એટલે કંઈ ભૂંડડા તો આવે નહીં. ભૂંડડા વારો ખાલી ભારી જાય તો ન આવે. કા કાંઈ લાવેલા હતા ને? હમ. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા રાજદીપભાઈ. હે રાજદીપભાઈ, નિસ્તુબેન ને રાજદીપભાઈ ને જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ મસ્ત મજાના થઈ ગયા કઈ. હા.
હા.
હા, મેડમ મીંડા લુગડા ધોવા. કુંડી ભરાઈ ગયેલી ને રાજદીપભાઈ કુંડીમાં જ પીડ્યા હતા ઠંડા પાણીમાં. ઠંડા ઠંડા પાણીમાં પીડ્યા હતા. કા એક વાદળા જોરદાર થઈ ગયા. આજ તો વરસાદના ભૂકાલ નીકળી જાય એવું લાગે છે એમ, કાળા કાળા વાદળા થઈ ગયા. તો હાલો હવે જાય દુકાને.
હાર્દિકભાઈ મોટરસાઇકલ મતલબ ઘોડીલા તૈયાર કર્યા હો હાર્દિકભાઈ. તો હાલો, હવે તમને બીજો રસ્તો દેખાડી. વાડીએથી સીધા ગામમાં નવો રોડ બનેલો. કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં. હાલો, જવા દો. બુધવારે હોત દેખાડી નાખતો, બુધવારે દેખાડી. આ પડી ગયો પ્લોટિંગ બધું. બસ, આપણી વાડી જો, આપણી વાડી. આમાં બધા કારખાના બની ગયા મોટા મોટા, 10-10 વીઘામાં. અહીંથી રસ્તાની શરૂઆત થઈ ગઈ છે. પાકો પટ્ટી. પેલા આમાં કાચો રસ્તો હતો, પણ હવે થઈ ગઈ પાકી પટ્ટી ઘડીકમાં ગામમાં. અહીંથી સીધા બુધવારીમાં જ જવું, બુધવારી પર બુધવારી રોડ. આ ટ્રેક્ટર ને બે બે ભેગું મોટર.
બાપા એવી ડ્રાઈવર લાગે.
Heavy driver.
હા, આવી ગયા ગામમાં ડાયરેક્ટ બુધવારે. બે સાઈડમાં જો લુગડા, પટ્ટા, લુગડા ના તેમ બધું. અમારા ગામની બુધવારી, કાંઈ પણ વસ્તુ લેવી હોય તો મળી જાય. બસ રાજી નથી, અહીં લગી જ લાગે. હા.
અહીં વધી જાય, અહીં વધી જાય.
હમ. પાછું વાળીએ. આ અમારો મેન રોડ ગોંડલ. હા, કોણ હતું?
મને ખબર નથી.
મને ઓળખતો હોય, આપણો સબસ્ક્રાઈબર હોય છે. અમારો તો કેટલાય સબસ્ક્રાઈબર હોય પણ આમાં ખબર ન પડે ને કોણ હોય. ક્યાં ખાટલા હોત મળી જાય, ખાટલા, હે લુગડા હોત હો ભાઈ બધું.
લુગડા.
અમારા ગામની નદી, એનો પુલ, પુલ ઉપર બુધવારે. અટાણે તો ઓછા માણસો હોય બધું, બાકી તો બકાલાવાળાના ને બધું.
આ ભાઈનું વ્હીલ જોવું હોય, ગાડીનું વ્હીલ.
હમ. હમ. આ ભાઈનું ગાડીનું વ્હીલ ત્રાહું ત્રાહું આવે. સાડો આવ્યો. આ અમારા ગામના કોમ્પ્લેક્સ મોટા મોટા. આ નિશાળ, છોકરા ભણવા જાય છે અટાણે. કંઈક છૂટા થયા છે ને કંઈક જાય છે ભણવા. હા, તો આવી ગયા આપણી દુકાન.
ના લે સરપંચ. રામ રામ ભૈયા, રામ રામ.
વરસાદ આવશે?
વરસાદ આજ બહુ છે હો, જોરદાર. આજ બુધવારી ને બુધવારી ને બધું આમાં કેસ કરી લીધું.
ગરમી જો, ગરમી.
આ ભરતભાઈ ફેમસ માણા, રાજદીપ ઇલેક્ટ્રોનિક ની બાજુમાં રાજદીપ પાન, હરદીપ ઇલેક્ટ્રોનિક, સોરી.
હેલો ગાઈસ કે તો ખરા.
એ મેકું છે આમાં. હાલો ગાઈસ.
એને કોલો રાખી દે હવે જો.
હેલો ગાઈસ કહીને એ આમાં જો ગોઠવી જ દેવું.
મિત્ર માંગતો હોય ને ઓલો હોય ને, હે?
હવે દુકાન તો ખોલ આપણે દુકાન. હાલો હાલો, ખોલો.
ગરમી ગરમી બહુ છે.
હા, અમારી દુકાન રાજદીપ ઇલેક્ટ્રોનિક. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણું ક્યાં ગયું ગૂગલ? આ અહીંયા બેઠો જો, અહીંયા ખોલી લીધા, અહીંયા બેઠો. આ અમારું દુકાનની રખવાલી કરે પેતરનું બસું. રોમી નામ છે એનું, રોમી. જો ટેપ ટીરિયા મોટા મોટા, કાંઈ પણ લેવું હોય તો કોન્ટેક્ટ કરી દેજો.